જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. સમગ્ર દેશમાંની સમગ્ર દેશમાં અને ગુજરાતમાં પણ હાલે લોકસભાનો ચૂંટણીનો માહોલ તમે જોઈ શકો છો. અહીંના જે ઉમેદવારો છે ગુજરાતના, ખાસ કરીને જ્યારે આપણે વાત કરી રહ્યા છે અને હું દક્ષિણ ગુજરાતની વાત કરું છું, અહીંના જે ઉમેદવારો છે, જે સંસદ જે સંસદ લાગે છે લોકસભાની, એમાં ઉમેદવારોથી લઈને કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એ ભાજપ હોય કે પછી ઇન્ડિયા ગઠબંધન હોય, દરેક ઉમેદવારો પોતપોતાની તાકાત લગાવી રહ્યા છે અને સંસદીય ક્ષેત્રને પોતાના કબજે કરવા માટે મથી રહ્યા છે. decision news દ્વારા જે લોક લડત લોકતંત્રની નામનો કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે, એને લઈને અલગ અલગ વિસ્તારના જે સંસદના ઉમેદવારો છે એમની સાથે આપણે વાત કરીએ છીએ અને વર્તમાન સમયમાં જે આદિવાસી સમાજ પર જે કેવા પ્રકારની રાજનીતિ થવી જોઈએ અને કેવા પ્રકારની રાજનીતિની જરૂર છે, તે સિવાય જે સંસદમાં ઉમેદવારી નોંધાવી છે એમના જીવન વિશે, એમના કાર્યો વિશે અને આવનારા દિવસોમાં તેઓ કયા કયા કામગીરી સાથે લોકો સમક્ષ જશે અને લોકોના કામ કરશે એના વિશેની આપણે માહિતી મેળવતા હોઈએ છીએ. આજે આપણી સાથે ભરૂચ બેઠકના માનનીય આદિવાસી સમાજના વડીલ કહી શકાય એવા મનસુખ દાદા આપણી સાથે છે અને એવો કેવી રીતે હાલમાં ચૂંટણી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એમની રાજકીય કારકિર્દીની શરૂઆત ક્યારથી થઈ અને આવનારા દિવસોમાં તેઓ આદિવાસી સમાજના કયા કયા મુદ્દાઓ ઉપર કામ કરવાના છે એના વિશેની માહિતી મેળવીશું. મનસુખ દાદા, પહેલાં તો ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોહાર.
જય જોહાર, જય જોહાર.
મારો પહેલો પ્રશ્ન તમને એ છે, અત્યારે વર્તમાનમાં લોકસભાની ચૂંટણી તો ચાલે છે, પણ અમારે તમારી રાજકીય કારકિર્દીની શરૂઆત ક્યારથી તમે શરૂ કરી અને તમારી સફર કેવી રહી એના વિશે થોડું દર્શકોને માહિતી આપશો.
જી જી,
ક્યારથી તમે રાજકીય ક્ષેત્રમાં ઉતર્યા?
હું રાજપીપળા આર્ટ્સ સાયન્સ કોલેજના છેલ્લા વર્ષમાં હતો, ત્રીજા કે છેલ્લા વર્ષમાં.
હમ હમ
એ વખતે કરજણ ડેમના અસરગ્રસ્તોનું જોરશોરમાં આંદોલન ચાલતું હતું. હું પણ કરજણ ડેમનો એક અસરગ્રસ્ત હતો.
હમ બરાબર છે.
ચાલુ અભ્યાસક્રમમાં મેં અસરગ્રસ્તોના પ્રશ્નોમાં રસ લીધો અને ત્યાર પછી ગ્રેજ્યુએટ થયા પછી ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદમાં એમએસડબલ્યુના અભ્યાસક્રમમાં જોડાયો અને ત્યાંથી પણ આ સતત કરજણ ડેમના અસરગ્રસ્તોના પ્રશ્નોમાં રસ લીધો થયો.
હમ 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 હમ
યોગ્ય વળતર મળે, જમીનના બદલામાં જમીન મળે, એ અભિયાન મેં ચલાવ્યું. પહેલાં કેસ આપી દેતા હતા તાપી યોજનાની જેમ, પણ અમે એનો વિરોધ કર્યો, અમે જમીનના બદલામાં જમીન આપો.
હમ હા હમ
આ જ ફોર્મ્યુલા નર્મદા ડેમમાં હતી.
હમ
નર્મદા ડેમમાં પણ કેસ આપતા હતા, પણ ત્યાં પણ અમે એ લોકોની સાથે સંગઠન કર્યું. અલગ અલગ સંસ્થાઓ હતી બધી, એ બધા સંસ્થાઓનો ઉલ્લેખ કરવો નથી, પણ બધી જ સંસ્થાઓ જે નર્મદાના પ્રશ્નો લઈને ચાલતી હતી બધી જ સંસ્થાઓ સાથે મારે મળવાનું થયું અને એમએસડબલ્યુનો અભ્યાસ પણ ચાલુ થયો.
હમ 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 હમ
એ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના જે વરિષ્ઠ નેતા કહી શકાય અશોક ભટ્ટ, કે આ લોકો પણ આમાં વિરોધ પક્ષ તરીકે સરકારની સામે હોય છે, એટલે એ લોકોએ પણ આમાં મદદરૂપ થયા.
હમ હમ
તો અને એ દરમિયાન આંદોલન ચાલુ થયું અને મારો એમએસડબલ્યુનો અભ્યાસ પૂર્ણ થયો.
હમ
એમએસડબલ્યુનો અભ્યાસ પૂર્ણ થયા પછી મને સરકારી નોકરી મળી શકતી હતી, લેબર કમિશનર, લેબર ઓફિસર કે, પણ એ વખતે એવી સ્થિતિ કે કરજણ ડેમના અસરગ્રસ્તો અને નર્મદાના અસરગ્રસ્તોના આંદોલનનું આખું નેતૃત્વ મારી પાસે હતું.
હમ હા
હજુ હું જો છોડી દઉં તો આ બધા પ્રશ્નો પડી ભાંગે.
હમ હમ
મેં અસરગ્રસ્તોના પ્રશ્નોને વાચા આપી, અનેક આંદોલનો ચલાયા, દરેક પોલિટિકલી પાર્ટીઓ સાથે રહી અને આંદોલનો ચલાયા અને અસરગ્રસ્તોને યોગ્ય વળતર મળે, પુનર્વસનનું કામ થાય એ રીતના સરકારો સાથે વાટાઘાટો કરી.
હમ હમ હમ
એમાં નામનો ઉલ્લેખ નથી કરતો, પણ એ વખતે જે મોટા મોટા નામો હતા નર્મદાના અભિયાનને લઈને ચલાવનાર, એ બધા લોકો સાથે મેં સાથે મળીને બધું કામ કર્યું છે.
હમ હમ
ચૂંટણી છે એટલે બધાનો નામનો ઉલ્લેખ નથી કરતો, પણ ટોપ લેવલના, દેશ લેવલના જે નર્મદાના માટે કામ કરનાર બધા જ લોકો સાથે અમે અવારનવાર અવારનવાર આમાં બેઠકો કરતા હતા અને એમાં બધાના પ્રયાસોથી સારી એવી એમને સફળતા મળી.
હમ હા હમ હમ હમ
કરજણ ડેમને અસરગ્રસ્તોને યોગ્ય જમીનનું વળતર મળ્યું એ વખતના ભરો પ્રમાણે અને પુનર્વસવાટના કામ ઠીક ઠીક થયા.
હમ હમ
અને ત્યાર પછી નર્મદાના જે વસાહતોને જે વસા જે વસાહતો પુનર્વસાહત કરીને એ આ આંદોલનના કારણે સરકારે એની અસરગ્રસ્તોના સંગઠનને ધ્યાનમાં રાખીને આ વસાહતો કરીને વળતરના બદલે જમીનના બદલામાં જમીન આપીને નોકરી પણ જે કન્ડિશન પ્રમાણે એ આપવામાં આવી.
હમ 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 હમ
અને ત્યાર પછી આ સતત આ કાર્યના લીધે કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પરિચયમાં મારે આવવાનું થયું અને ઓગણીસો ને ત્યાસીથી સંપૂર્ણ સત્તાવાર હું ભારતીય જનતા પાર્ટીમાં હું જોડાયો.
હમ
અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી તે વખતે તો પાર્ટીનો એક પ્રકારનો પ્રચાર હતો, એટલે વિધાનસભા લડવી એટલે પાર્ટીના પ્રચારમાં તો ત્રણ વિધાનસભા લડ્યો, ત્રણમાં હું બાકીની હારી ગયો, પણ પંચાણુંની વિધાનસભા હું જીત્યો રાજપીપળામાં.
હમ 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 હા હમ
નરેન્દ્રભાઈ મોદી, કેશુભાઈ પટેલે પહેલી વખત હું જીત્યો ને મારો અભ્યાસને ધ્યાનમાં રાખીને, મારો કામગીરીને ધ્યાનમાં રાખીને મને કોટેજ ઇન્ડસ્ટ્રીઝને, ટ્રાઇબલ ને ફિશરીઝ જેવા ડિપાર્ટમેન્ટ રાજ્ય સરકારમાં મને મળ્યા, ટ્રાઇબલ મંત્રી બનાવ્યો.
હમ હમ બરાબર છે.
અને ત્યાર પછી કામ કર્યું, નિષ્ઠાથી કામ કર્યું.
હમ
એ વખતે પણ જે સરકારનો જે પારદર્શક વહીવટ છે સાચા અર્થમાં મેં ફોલો કર્યો મંત્રી તરીકે, અને મારા ત્રણે ત્રણ ડિપાર્ટમેન્ટને મેં બહુ ન્યાય આપ્યો અને ખાસ કરીને ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટને વધારે મેં ધ્યાન આપ્યું, કારણ કે ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટમાં વધારે મને રસ એટલા રસ રસ એટલા માટે કે મેં ગુજરાત વિદ્યાપીઠમાં જે એમએસડબલ્યુ કરવાનો હોય એમાં થીસીસ લખવાનો હોય છે મારે, તો મેં ટ્રાઇબલ પર થીસીસ લખ્યો અને તેમાં પણ ટ્રાઇબલમાં પણ ડુંગર વિસ્તારમાં રહેતા આદિવાસીઓ અને એમના પ્રશ્નો અને એનો ઉકેલ, અને એ મારા જીવનમાં એ ઉપયોગી થયો.
હમ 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 હમ
અરે એટલે એ એ મંત્રી તરીકે મને એ બહુ સરસ રીતના એ થીસીસ ઉપયોગી થયો.
બરાબર છે.
અને ત્યાર પછી ચંદુભાઈ દેશમુખનું અવસાન થયું.
હમ હમ
ચંદુભાઈ દેશમુખના અવસાન પછી ઓગણીસો ને અઠ્ઠાણુંમાં બાય ઇલેક્શન આવ્યું અને બાય ઇલેક્શનમાં મારું જે મંત્રી તરીકેની સારી કામગીરી જોઈ અને મને પાર્ટીએ મને લોકસભામાં ઉમેદવારી કરાવીને ત્યારથી સતત ને સતત હું છઠ્ઠી ટર્મ સુધી છું અને દર વખતે મારો એક રેકોર્ડ છે કે દર વર્ષે હું પ્લસમાં આવતો જાઉં છું.
હમ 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 બરાબર. હમ
ગયા વખતે સાડા ત્રણ લાખના મતથી હું આ લોક ભરૂચ લોકસભા જીત્યો અને હંમેશા સતત સંગઠનની સાથે પરામર્શ કરીને પાર્ટીના કામ કરતો હું.
હમ હા હમ
સંગઠનને ઉપર ક્યાંય ઉપરવટ હું ગયો નથી અને સંગઠન થકી અમે જે સરકારની યોજના, રાજ્ય સરકારની યોજના હોય કે ભારત સરકારની યોજના, એ લોકો સુધી પહોંચે એના માટેના પ્રયાસો કર્યા છે.
હમ હમ
શક્ય એટલો આમ લોકસભા વિસ્તારની અંદર સતત સંપર્કમાં રહી અને સરકારની યોજના લોકો સુધી પહોંચે એના માટે પૂરેપૂરા એ પ્રયત્નો કર્યા છે. અને ને પાર્લામેન્ટની અંદર પણ અલગ અલગ નિયમો હેઠળ જીરો વર્ષ ત્રણસો સિત્તેરની બાકીની જે કામગીરી બધી જોઈ, પાર્ટીના લોકો બધું જ જોતા હોય છે જ્યારે જ્યારે ટિકિટ આપવાને ધ્યાન રાખે પાર્લામેન્ટમાં શું એમની કેટલી શું સક્રિયતા હતી, શું છે, તો એને ધ્યાનમાં રાખીને મને ફરી પણ સાતમી વખત પાર્ટીએ ઉમેદવારી કરાવી છે.
હમ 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 ધ્યાન રાખતા હોય છે નાની નાની બાબતો. હમ હમ
હવે લોકોની વચ્ચે પ્રચારમાં જઈએ છે, કરેલા કામો યાદ દેવડાવે છે, પાર્ટીની જે જે પોલિસી જે છે, પાર્ટીની વિચારધારા છે એને પણ આગળ વાત મૂકીએ છીએ અને સર મતદારો પાસે જઈએ છીએ.
હમ બરાબર છે,
આખર નિર્ણય કરવાનો મતદારો છે.
બરાબર. હમ દાદા, તમ તમારા જે કૌટુંબિક હતું એમાંથી જ તમને લીડરશીપના ગુણો પ્રાપ્ત થયા કે પછી ત્યારબાદ તમે કોઈકના પ્રેરણા દ્વારા આ રાજકીય લીડરશીપ કરી?
ખાસ કરીને મારા પારિવારિક લીડર પારિવારિક રીતના મારો કોઈ રાજનીતિમાં કોઈ નહોતું.
હમ
મારા કાકા જીવણ કાકા હતા, એ સરપંચમાં હતા.
હમ
થોડો એનો એના કારણે સરપંચમાં એમના કોઈક ને કોઈક રીતના નાની મોટી કામગીરી સરપંચની એમના જોતો હતો કે કે રીતના કામ કરે છે, શું કરે છે, એ થોડો ઘણો એ ખરો એક બે પાંચ ટકા.
હમ
પણ વધારે મને ખાસ કરીને કરજણ ડેમના અસરગ્રસ્તો અને નર્મદા ડેમના અસરગ્રસ્તોનો જે આંદોલન ગણી શકાય કે જે ગણી શકાય, પણ એ પ્રશ્નો લઈને મારે જે ચાલવાનું થયું ને એના કારણે અનેક મોટી મોટી હસ્તીઓ સાથે મારે પરામર્શ થયું, પ્રશ્નોના માટે મિટિંગો થાય, સરકારો સાથે પણ મિટિંગો થાય, દિલ્હી લેવલ સુધી પણ અમે હરિવલ્લભ પરીખ રંગપુર આશ્રમના એમના એમના કારણે કેન્દ્ર સુધી એમના પહોંચ હતી, તો ત્યાં સુધી પણ આ નર્મદા ડેમના અને કરજણ ડેમના અસરગ્રસ્તો માટે જવાનું થયું.
હમ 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 હમ
અને એ દરમિયાન વિરોધ પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટી, તો વિરોધ તરીકે ભારતીય જનતા પાર્ટી તો એ સ્વાભાવિક છે કે આવા પ્રશ્નો એ હાઇલાઇટ કરી શકે.
હમ હમ હા, બરાબર છે.
અને નર્મદા ડેમના અસરગ્રસ્તો ના વસાહતોમાં અશોક ભટ્ટ સાથે મેં ફર્યા ત્રણ ચાર દિવસ સુધી, અને એ પછી એમને જે વિધાનસભાની અંદર એ પ્રશ્નો ઉઠાવ્યો છે અને ત્યારથી હું એમના વધારે ભારતીય જનતા પાર્ટીના પ્રભાવમાં આવ્યો.
હમ બરાબર છે. હા
અને બીજું, ગુજરાત વિદ્યાપીઠમાં જ્યારે અભ્યાસ કરતો હતો એ વખતે પણ મહાત્મા ગાંધીજી, વિનોબા ભાવે કે કે રાષ્ટ્રની સેવા કરનારા જે મહાપુરુષો છે, સત રાજનીતિમાં રહીને સત્તા તો એ તો ગૌણ છે, પણ સત્તામાં રહીને પ્રજાની સેવા કરી, રાષ્ટ્રની સેવા કરી, એ હું વિદ્યાપીઠમાં શીખ્યો.
હા હમ હમ હમ
ગાંધી મૂલ્યો,
હમ ગ્રામ ઉત્થાનના જે કાર્યો છે તે તમે વિદ્યાપીઠમાં શીખ્યા.
હા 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 ગ્રામ ઉત્થાન મેન તે મેન આપણે વાત કરીએ ગ્રામ ઉત્થાનના કાર્ય અમે વિદ્યાપીઠમાં શીખ્યા, કારણ કે વિદ્યાપીઠમાં ત્રણ દિવસ ફિલ્ડમાં જવાનું હોય અને ત્રણ દિવસમાં થિયરી અને ફિલ્ડમાં અમે એવા ગામડા અમને હોંપીએ કે સમસ્યાવાળા ગામડા હોય તો એ એ એવા જ ગામોમાં જઈએ અને જે સમસ્યા હોય એના ઉકેલ માટે પ્રયત્નો વિદ્યાર્થી અવસ્થામાંથી આ મદદ શીખ્યા ને આજે ખરેખર તે અમને બહુ ઉપયોગી થાય છે.
હા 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 હમ હા હા હમ હમ બરાબર છે. અત્યારે તો હાલમાં તમે ચૂંટણીના પ્રવાસે છો, તો લોકો પાસે કયા કયા મુદ્દા લઈને જાઓ છો કે અમે જો સત્તામાં આવીશું તો કયા પ્રકારના આદિવાસી સમાજના કાર્યોને પ્રાથમિકતા આપીશું?
જો આમ તો આ બધી જ વાતમાં આજે નર્મદાના અસરગ્રસ્તો, કરજણ ડેમના અસરગ્રસ્તો, આ બધા જ બાબતમાં મારા લોકસભા વિસ્તારના લોકો બધા જ જાણે છે કે મનસુખભાઈ શરૂઆતથી જ લોકોના પ્રશ્નો માટે લડતા હતા અને પંચાણુંની કામગીરીથી પણ લોકો બધા જાણે છે.
હમ હમ હમ
ટ્રાઇબલ મંત્રી તરીકે આશ્રમ શાળાઓમાં હું સતત વિઝિટ કરતો મંત્રી તરીકે, હોસ્ટેલની જે સમસ્યા, ભોજન બિલથી માંડીને તે વખતથી જ, એટલે આખા ગુજરાતમાં જ મારું તે વખતથી એક નામ અને જનતાને પણ એ ખ્યાલ.
હમ હમ
અને ત્યાર પછી અઠ્ઠાણુંથી લોકસભામાં હું છું, તો અઠ્ઠાણુંથી લોકસભામાં એ રાજ્ય સરકાર કે ભારત સરકારની જે યોજના હોય એ લોકો સુધી પહોંચે એના માટે સતતના સતત પ્રયત્નો કર્યા છે.
હમ હમ હમ
અને સૌથી વધારે સૌથી વધારે મને પ્રજાનું સમર્થન મળ્યું ટ્રાઇબલ વિસ્તારનું કે રિઝર્વ ફોરેસ્ટ અને સેન્ચ્યુરી એરિયા, ફોરેસ્ટ વિલેજના કારણે આ વિસ્તાર ડુંગરપટ્ટી જે પહાડી વિસ્તારોની અંદર ડેવલપમેન્ટના કામો નહોતા થતા, એક પાંદડું પણ ના તોડી શકાય, ત્રિકમ પણ ના મારી શકાય, કારણ કે ફોરેસ્ટના એવા કાયદાઓ હતા.
હમ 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 હમ
પણ એ કાયદાઓના રાજ્ય સરકારનો, ભારત સરકારનું ધ્યાન દોરવા માટે એ વખતે કેન્દ્રમાં મન કોંગ્રેસની સરકાર હતી અને ગુજરાતમાં મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી કણજી વાંદરી મેં ધરણા દોર્યા કાર્યકર્તાઓ સાથે, અને હા કણજી વાંદરીમાં ધરણા કર્યા અને રાજ્ય સરકારનું, ભારત સરકારનું ધ્યાન દોર્યું કે આ ફોરેસ્ટના કાયદાના કારણે આ લોકો પશુ જેવું જીવન જીવે છે, રોડ, પીવાના પાણી, લાઇટની અનેક પ્રકારની સમસ્યા છે.
હમ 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 સત્તામાં હોવા છતાં. હા હમ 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 હમ
અને ખરેખર દેશના પ્રધાન હાલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, એ વખતે મુખ્યમંત્રી હતા, એ તે વખતે થોડાક મારાથી નારાજ પણ થયા, પણ મેં મારી વાત પણ મક્કમ રહ્યો.
હમ હમ
મેં સાહેબને કીધું, સાહેબ મારા આ પ્રશ્નો વ્યાજબી છે અને આ આ લોકોને ખરેખર એક માનવતાની દ્રષ્ટિએ આપણે જોવું જોઈએ તો જે સરકારની જે સુવિધા છે એના સુધી પહોંચવું જોઈએ, ભલે કાયદા હોય, સરકાર મંજૂરી લે અથવા કોઈ પણ રીતના સરકાર સરકારમાં તો બધું જ બધું જ છે.
હમ હા હા હમ બરાબર છે.
તો એને ધ્યાનમાં રાખીને નરેન્દ્રભાઈ મંજુલાબેન સુબ્રમણ્યમ નિવૃત્ત સેક્રેટરી અહીંયા વિસ્તારમાં કામ સોંપ્યું અને એને એવો રિપોર્ટ કર્યો કે મારા સમર્થનમાં કે મનસુખભાઈના જે પ્રશ્નો છે બિલકુલ વ્યાજબી છે.
હમ હમ
અને ત્યાર પછી મુખ્યમંત્રી તરીકે એમણે ધીરે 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 જેટલું પણ થાય રાજ્ય સરકારને લઈ, આખરે તો મુખ્ય કેન્દ્ર સરકાર સાથે વધારે પરામર્શ કરવું નહોતું, પણ વીજળીકરણના કામો, રોડ રસ્તાના કામોનો, પીવાના પાણી, સ્કૂલ લેવલના પ્રશ્નો એ એ દરમિયાન અમે એમણે શરૂઆત કરી.
હમ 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 હમ
અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી વર્ષોથી જંગલની જમીન ખેડતા હતા, પહેલાં આપી જમીનો બહુ ઓછા પ્રમાણમાં, આમ ચીપી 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 ચીપીને આમ ગણી ગણીને આપે, એટલે બહુ ઓછી સંખ્યામાં, મોટી સંખ્યામાં લોકો જંગલની જમીન ખરીદે અને આપે બહુ ઓછી.
હમ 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 હમ
પણ અમે જે રીતના સાહેબને રજૂઆત કરી તો ખૂબ મોટી સંખ્યામાં કોરોનાની મહામારીમાં પણ અમે સનદો લોકોને અમે વેચી અને ખૂબ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં આપણા ભરૂચના નર્મદા જિલ્લામાં જે જંગલની જમીન વર્ષોથી ખેડતા હતા એવા લોકોને અમે એ જમીનના માલિક એમને અધિકાર અમને એમને અપાયા.
હમ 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 બરાબર છે.
અને આ દરમિયાન આ વિસ્તારનો પ્રશ્ન હતો, પણ આખો લાગુ પડ્યો આખા આદિવાસી વિસ્તારમાં અને અન્ય લોકો પણ આદિવાસીના હક અને અધિકાર માટે જે લડતા હતા કેટલીક સંસ્થાઓ, ટ્રાઇબલ સંસ્થાઓ, એ લોકો પણ અમારાથી આકર્ષિત થયા અને એ લોકો સાથે અમે બધા અવારનવાર ટ્રાઇબલના, હું ભલે ભાજપમાં હતો પણ જે ગુજરાતની અને દેશની જે ટ્રાઇબલ સંસ્થાઓ છે એ એ એના એમની સાથે હું સતત પરામર્શ, મારો એક જ ધ્યેય હતો કે આદિવાસીને મારે ઉપર ઉઠાવવાના છે અને સંસદ સભ્ય પણ ખરો, એટલે મને પરિચયમાં અમુક ઘણા રાજકીય વ્યક્તિઓ પણ મારી સાથે બહુ નજીક આવતા ગયા અને એનો ફાયદો મેં આ આદિવાસીના પ્રશ્નો ઉકેલાય એના માટે મેં ઉપયોગ કર્યો.
હમ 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 બરાબર છે. હમ હમ બરાબર છે.
અને બીજી અગત્યની મારા જીવનમાં સૌથી મોટી ખુશી છે કે જાતિ અંગેના પ્રમાણપત્રો, આદિવાસીના પ્રમાણપત્રો નોન ટ્રાઇબલ લોકો અને જે આદિવાસી નથી એવા લોકોને ટ્રાઇબલના પ્રમાણપત્રો મળતા હતા.
હા હા હમ હા
અને જે વર્ષો તો ઓગણીસો છપ્પનથી ટ્રાઇબલ સંગઠનો બહુ આંદોલનો કરી વર્ષોથી, પણ નહોતા મેળતા હતા.
હા હમ હમ
પણ કેટલાક સંગઠનોએ કીધું કે મનસુખભાઈ તમે કણજી વાંદરી જેવો પ્રશ્ન હાથ ધરતા હોય તો આ પ્રશ્ન બી હાથ ધરશો.
હમ
તો એ પ્રકારનું ગુજરાતમાં આંદોલન ચાલ્યું આંદોલન ચાલ્યું.
હમ હમ
તો મેં પોઝિટિવ રીતના આપણા ગણપતભાઈ વસાવાની સાથે વાત કરી કે આપણે આ આ આંદોલન તો થશે, પોલીસ મૂકશે,
હમ હમ
આદિવાસીઓ પણ તીરકામઠા લઈ પાડિયા લઈને તૂટી પડશે સચિવાલય પર, પણ એનું પરિણામ નહીં આવે.
હમ હમ
પોલીસ રક્ષણ માટે એસઆરપી મૂકશે તો એનું પરિણામ શું?
હમ હમ
તો ગણપતભાઈ બહુ સારી વાત સમજ્યા.
હા
એ વખતે વન મંત્રી હતા, આદિવાસી મંત્રી હતા, અને વિજય રૂપાણીની વાત કરી. વિજય રૂપાણી સાથે હું એ વખતે મુખ્યમંત્રી વિજય રૂપાણી, એમની સાથે પરામર્શ કરી અને અમે બધાએ કીધું કે સાહેબ આ આ પ્રશ્ન વ્યાજબી છે, આદિવાસીઓના હકને અધિકારનો પ્રશ્ન છે, જાતિ અંગેના પ્રમાણપત્રો જે ખરેખર આદિવાસીઓના બીજા લોકો લઈ જાય અને નોકરી ધંધા અન્ય લોકોમાં એ લોકો ફાયદો ઉઠાવે છે, તો આદિવાસીઓ સાથે ભારે અન્યાય થાય છે.
હમ હમ હમ
તો વિજયભાઈ ઉપરના ઉપલા નેતૃત્વ સાથે પણ પરામર્શ કર્યું, કારણ કે આ તો બહુ મોટો પ્રશ્ન ને.
હમ હમ બરાબર છે.
હા, તો એમ લીલી ઝંડી મળી બધા પાર્ટીના નેતૃત્વની કે ભાઈ આદિવાસી સાથે ન્યાય થવો જોઈએ.
હા હા
અને વિધાનસભામાં બિલ લાયા, કાયદો બન્યા, આજે નિયમો બન્યા. આજે નિયમો બન્યા પછી સો ટકા હજુ અમલવારી ધીરે ધીરે થઈ રહી છે, કારણ કે બીજા કેટલાક લોકો પાછા સામે આવ્યા છે, કેટલાક લોકો કેટલાક સંગઠનો ખોટા પ્રમાણપત્રોવાળા સામે આવ્યા છે.
હા હમ હમ બરાબર છે. હા હમ હમ
એટલે પાર્ટી તો બધા એંગલથી વિચારવું પડે, પણ આજે અમે મક્કમ છે અને સરકાર અમારા સમર્થનમાં જ છે.
બરાબર છે. હમ
આ એક મોટા મોટો આ એક સિદ્ધિ ગણાય કે આજે નહીં તો કાલે સો ટકા અમલ થવાનું જ છે આજે.
હમ હમ
ને એટલું નક્કી થયું કે ખોટા એ ખોટા ને જૂઠા સાચા એ સાચા, એ એ એ અમે સાબિત કરી બતાવ્યો.
હમ બરાબર. એ જો હા હમ
એટલે આવા પ્રકારના આદિવાસીઓના પ્રશ્ન, મોટા મોટા પ્રશ્નો જે વર્ષોથી વણઉકેલા હતા, એવા પ્રશ્નો મેં આ આ સમય દરમિયાન મેં હાથ ધર્યા.
હમ બરાબર છે. ને આદિવાસી સમાજની વાત કરીએ તો તમે જ્યારે સમસ્યા અને પ્રશ્નો હોય છે આદિવાસી સમાજ માટે ત્યારે પાર્ટી વિરુદ્ધ બી બોલવા માટે ખચકાતા નથી. તો આજે અત્યારે અમારા ચારેક દિવસનો જે સફર રહ્યો એમાં અમુક અંશે આપણા જે આદિવાસી વિસ્તાર છે આખો નર્મદા ભરૂચ બેઠકનો, એમાં પ્રાથમિક શિક્ષણ કે પછી જે આરોગ્યની વાત કરીએ કે એની સ્થિતિ થોડી કથળેલી છે.
હા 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 હા
જો તમે સંસદ તરીકે અહીં ચૂંટાઈને આવો ફરીથી, તો શું એ મુદ્દાઓ પર તમે ધ્યાન ધરશો, મહિલાઓની સ્થિતિ કે પછી આરોગ્યની સ્થિતિ, શિક્ષણની સ્થિતિ પર?
હા હા જો આમ પ્રશ્નો છે, તમારા જે વાતમાં તથ્ય છે, પ્રશ્નો છે ઘણી બધી શિક્ષણને લગતી, પણ પહેલાં કરતાં ઘણી ઓછી.
હમ હમ હા હમ
પહેલાં જે સ્થિતિ હતી એના કરતાં શિક્ષણમાં, પ્રાઇમરી શિક્ષણમાં પણ ઘણો બધો ઉપર ગ્રાફ ઉપર આવ્યો છે.
હમ હમ
છોકરીઓ અધવચ્ચે શિક્ષણ છોડીને જતી હતી, એ ડ્રેપ એ એ ઘટ્યો છે.
હમ ડ્રેપ રેશિયો. હા
છોકરાઓ પણ બધા ભણતા થયા છે.
હમ
આ નરેન્દ્રભાઈ મોદી શાળા પ્રવેશ અને કન્યા કેળવણી મહોત્સવનો જે કાર્યક્રમ ચલાવ્યો હજુ સતત નિરંતર ચાલુ છે.
હમ
એના કારણે શિક્ષણના ક્ષેત્રે એક લોકોમાં, ઊંડાણ વિસ્તારના લોકોમાં પણ જાગૃતિ આવી, શિક્ષણ શું છે એ એ લોકોમાં એ ખ્યાલ આવ્યો.
હમ હમ હમ
અને આજે સો ટકા ક્યાં અમે એમાં સફળતા નથી મેળવી, સ્વીકારીએ છીએ અમે, પણ નવ્વાણું ટકા આ વિસ્તારની અંદર શિક્ષણના ક્ષેત્રમાં અમે બહુ સારી સફળતા મેળવી છે.
હમ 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 હમ
કારણ શિક્ષકોની ઘટ છે, સ્વીકારવું પડે. કારણ શિક્ષકો છે ભરતી થાય અને સરકારના ધારાધોરણ મુજબ પાછા કોઈ વતનમાં પાછા પોતાના જતા, એટલે અમુક જગ્યાઓ ખાલી છે.
હમ હમ
પણ વર્તમાનની અંદર અમે જે તે જવાબદાર મંત્રીઓનું ધ્યાન દોર્યું છે.
હમ હમ હમ
આજે વેકેશન ઉઠી જશે તરત જ પાછા જે ઘટ ઘટવાળી સ્કૂલો જે છે એ જગ્યાએ પૂરેપૂરા શિક્ષકો અમે ભરાવીશું.
હમ
અને બીજી જે વાત કરું કે ઊંડાણ વિસ્તારમાં ફુલસરમાં સ્કૂલ નહોતી, ડુંખલમાં સ્કૂલ નહોતી, ડુંખલમાં સ્કૂલ છે.
હમ હમ
એ ઉપરાંત ઇન્ટ્રેલ ગામોની અંદર જે અંતે અંતરિયાળ વિસ્તારની અંદર જે છોકરાને ડેડિયાપાડા મથકે આવવું પડતું હતું એ આજે બંધ થઈ ગયું છે.
હમ અંતરિયાળ વિસ્તાર, હમ હમ
અને એમને ગામે ગામ આજે સ્કૂલો અમે ખોલાવી છે.
હમ
ડેડિયાપાડામાં હાઈસ્કૂલ સુધી શિક્ષણ હતું, કોલેજનું શિક્ષણ હતું, રાજપીપળા જવું પડે, ભરૂચ જવું પડે, સુરત જવું એના છોકરાઓને.
હમ
અમે ડેડિયાપાડામાં કોલેજ ખોલી છે, સાગબારામાં પણ કોલેજ ખોલી છે, નેત્રંગમાં પણ કોલેજ ખોલી છે.
હમ હમ
અને એના કારણે વિદ્યાર્થીઓની જે પહેલાં જે તકલીફ પડતી હતી એ એ આજે ઓછી થઈ છે.
હમ
નર્મદા જિલ્લામાં મેડિકલ કોલેજ અમે સરકારમાં સતત રજૂઆત કરીને, ટ્રાઇબલ જિલ્લો છે અને જરૂરિયાતવાળો જિલ્લો છે એમ ધ્યાનમાં નર્મદા જિલ્લામાં મેડિકલ કોલેજ કાર્યરત થઈ ચાલુ થઈ ગઈ છે.
હમ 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 હમ
ઇજનેરી કોલેજ ચાલુ થઈ ગઈ છે. બિલ્ડિંગની સમસ્યા છે એટલે હાલ ભરૂચ ચાલે છે, પણ રાજપીપળા ખાતે, બચરવાડા ખાતે ઇજનેરી કોલેજનું બિલ્ડિંગ પણ આજે ત્યાં બની ગયું છે અને લગભગ આ નવા સેશન સત્રથી એ એ ઇજનેરી કોલેજ રાજપીપળામાં જ આવી જશે.
હમ હમ
ડેડિયાપાડામાં કૃષિ ઇજનેરી કોલેજ ચાલુ કરી છે.
હમ
આમાં શિક્ષણના ક્ષેત્રે અમે આમ જે પ્રજાની જે અપેક્ષા મુજબ અમે ઘણું બધું કર્યું. હા, સો ટકા હજુ જે યુવાનોની માંગ છે, હજુ જે બાકી શહેરી વિસ્તારનું જે શિક્ષણ છે કે શહેરી વિસ્તારના આસપાસના ગામડાનું જે શિક્ષણ છે એના તુલનામાં હજુ ઘણું બધું અમારે ધ્યાન આપવાનું છે.
હમ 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 હમ
અને હવે પછી આ સાતમી વખત ચૂંટાયા પછી સૌ સૌથી વધારે મારે જગત વિકાસ કે બીજી બધી વાતો રોડ રસ્તા તો રૂટિનમાં બધા કરવાના છે, તો સૌથી વધારે શિક્ષણ પર ભાર મૂકું છું.
હમ હમ
અને એવું શિક્ષણ ટેકનિકલ શિક્ષણની વાત કરું છું.
હમ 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 બરાબર છે.
આઈટીઆઈ પણ સારા બનવા જોઈએ, કારણ કે બધાને સરકારી નોકરી નથી મળી શકવાની. સરકારી નોકરી સીમિત સંખ્યામાં છે, જ્યારે ઉદ્યોગોની અંદર હજારોની સંખ્યામાં તમે નોકરી અપાવી શકો છો.
હમ
તો દરેક જગ્યાએ યુવાનોની અપીલ કરું છું કે તમે કોઈક ને કોઈક કારણસર સારું નથી ભણી શકતા, સારું ભણો તો સારો, પણ એનું શું ઊંચું મેરિટ લાવવું પડે, ઓનલાઈન તમારે અરજી કરવી પડે.
હમ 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 હમ
અને હરીફાઈના જમાનામાં બહુ સરકારી નોકરી મેળવી એટલે બહુ મુશ્કેલ છે.
હમ
છતાં પણ તમારામાં મહેનત હોય તો તમે કરો, પણ છતાં પણ કેટલોક એવો વર્ગ છે કે કોઈકનો કોઈક કારણસર આમાં નથી આવી શકતો, તો એવા લોકોને અમે વાળી શકીએ છીએ ઉદ્યોગો તરફ.
હમ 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 હમ
અને ઉદ્યોગો એને પણ ઉદ્યોગો ચલાવે છે, ઉદ્યોગ ક્વોલિફાઈડ લોકોની જરૂર છે.
હમ હમ
તમે એટલે આઈટીઆઈઓમાં અને આઈટીઆઈમાં પણ વ્યક્તિગત અમે ધ્યાન આપીએ છીએ.
હમ
આઈટીઆઈ વાળાને કે ભાઈ હાજરી સાથે નિસ્બત નહીં, તમે એને શીખવાડો.
હમ હમ
નહીં તો પહેલાં શું થતું હતું, એના ભણતા વિદ્યાર્થી કોઈ સર્ટી મળી ગઈ ને એટલું, પણ એને આવડે કંઈ ના, પણ એ પ્રમાણપત્ર લઈને ઉદ્યોગમાં જાય, એ ઉદ્યોગમાં નોકરી ના મળે.
હા, બરાબર છે.
તો મેં આ અનુભવ થયો મને.
હમ બરાબર છે.
તો ઉદ્યોગોવાળા કહે કે મનસુખભાઈ એમાં તમે ભલામણ કરી લઈ બી લે, પણ એને તે કોઈ મશીન પર મૂક્યો તો ઓપરેટ કરતા તો આવડતો નથી. તો એના કારણે આ વસ્તુ મારા ખ્યાલમાં આવ્યા પછી હું દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારની અંદર જઉં છું અને આ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને બહુ આશીર્વાદરૂપ આ સાબિત થશે.
હા. હમ હમ
મેં કીધું તમે ક્વોલિફાઈડ તો બનવું જ પડશે, આ જમાના સાથે ચાલવું જ પડશે.
હમ હમ
અને આઈટીઆઈમાં લોકો તરફ અમે વાળી રહ્યા છે.
હમ
અને સંસદ સભ્ય સાતમી વખત ચૂંટાયા પછી સૌથી વધારે આના પર હું ભાર મૂકીશ કે યુવાનો અને દેશના પ્રધાનમંત્રી પણ એમ કહે છે ને હર હાથ કો કામ, તો ક્યાંથી હર હાથ કો કામ આપવાના?
હમ હમ
તો આ તરફ યુવાનોને અમે વાળીશું અને બાજુ સિંચાઈની સુવિધા થશે, સાથે પશુપાલનનો વ્યવસાય થશે, તો લોકોને ઘણા બધા યુવાનોને એમાં કોઈ ને કોઈ પ્રકારની રોજગારી મળવાની છે.
હમ હમ બરાબર છે. દાદા, અમે જ્યારે આ બેઠક પર ફર્યા ત્યારે લોકોને એક પ્રશ્ન હતો કે પાણીની જે સમસ્યાની આખી વાત હતી, શું એવી કોઈ યોજનાઓ કે એવું કંઈક કાર્ય થઈ શકે જેનાથી આ આ વિસ્તારના જે આખા પાણીની સમસ્યા દૂર થઈ શકે? તમારા મગજમાં એવો કોઈ પ્લાન ખરો કે જે આખા પાણીની સમસ્યાઓ તમારા વિસ્તારની દૂર થઈ શકે, નર્મદા ડેમને લઈને કરવામાં આવે તો?
જો અમે ઉકાઈ ઉકાઈનું પાણી લીપ કરીને ઉમરપાડા તાલુકો અને ડેડિયાપાડા તાલુકાના આખી ચિકદા જિલ્લા પંચાયતને અમે આપી રહ્યા છે અને કામ ચાલુ છે.
હમ હમ
એટલે એ ડેડિયાપાડા તાલુકાનો બહુ એક કે બે જિલ્લા પંચાયતને એ ફાયદો થશે, વધારે ફાયદો ઉમરપાડા તાલુકાનો થશે.
હમ હમ
ઉકાઈમાંથી લીપ કરીને અહીંયા લાવી રહ્યા છે અને કામ બહુ જોરશોરમાં ચાલે, કરોડો રૂપિયાના ખર્ચે એની એ થઈ રહ્યું, પણ મોટા ભાગનો હજુ વિસ્તાર બાકી છે.
હમ હમ હમ
અમે ગંગાપુર અમારા પેન્ડિંગ ડેમ છે એ ગંગાપુર ડેમ મંજૂર કરે, પણ ઓગી ડેમ, ઓગી ડેમ એટલે માટી જેવો, એટલે અમે ના પાડી, અમે એમાં સહમત નથી ને અટકાવી ગયો. અમને આખો બલદવા ડેમ અથવા કરજણ ડેમથી થોડો નાનો ડેમ બનાવો, અને એ એ ચોક્કસ અમે મુખ્યમંત્રી થોડા દિવસ પહેલાં આવ્યા ત્યારે એ પણ બધા રજૂ, અમારા મોતીભાઈથી માંડીને એના વિસ્તારના બધા આગેવાનો હતા, બધા લોકો એમણે રજૂઆત કરી. તો એમને મુખ્યમંત્રીએ એ વાત સ્વીકારે કે આ પ્લાનિંગ તમે મને કરીને આપો, હું અધિકારીઓ પાસે નહીં, કે આ ડેડિયાપાડાનું સાગબારોનું કે વાલિયા નેત્રંગ વિસ્તારનો જે ટ્રાઇબલ એરિયાને કઈ રીતના મારી સિંચાઈ પૂરી પાડી એ પ્લાનિંગ તમે મને કરીને આપો. કારણ કે અહીંયા બલદેવા ડેમ છે, પિંગોટ ડેમ છે, એને પણ પાણી પાણી પહોંચવાની જરૂર છે. પણ હવે એટલો વરસાદ પડતો નથી અને ડેમમાં એટલા ભરાતા નથી. કરજણ ડેમનું પાણી લીપ કરીને નેત્રંગ તાલુકાને પહોંચાડવાનું, પણ કરજણ ડેમમાં જ પાણી ઘટે છે. હવે એના માટે એક જ વિકલ્પ છે, અને જે સાહેબના અમે ધ્યાન પર મૂક્યું છે કે નર્મદાનું પાણી લીપ કરીને કરજણમાં નાખો અને કરજણમાં ડેમમાં પાણી આવશે તો આસપાસના વિસ્તારમાં ગંગાપુર ડેમ ભરશે, ગંગાપુરમાં પાણી ઘટશે તો એ પાણી થકી પણ નર્મદા ડેમનું પાણી એમાં ગંગાપુરમાં નાખી અને ટોટલી સાગબારા તાલુકો અને ડેડિયાપાડા તાલુકાની સિંચાઈ કરાવીશું. અને પેલો પ્રોજેક્ટ તો કાર્યરત છે જ, ફક્ત પાણી જે ઘટે છે નર્મદા અને વિશ્વાસ છે સીએમએ જે પ્રકારે અમને સાંભળ્યા હમણાં રાચીબલાયા તે વખતે જે પ્રકારે અમને સાંભળ્યા, અને આજે આદિવાસી ખેડૂત પણ આજે જાગૃત છે, ગમે ત્યાં જાય છે તો માંગણી કરે છે સિંચાઈની સુવિધા આપો. ગુજરાત પેટર્નમાંથી ને અન્ય રીતે અમે સિંચાઈની સુવિધા આપીએ છીએ, પણ તે પર્યાપ્ત માત્રામાં નથી હોતી, બહુ લિમિટેડ સંખ્યામાં આપી શકીએ છીએ. બોર મોટર આપીએ છીએ, બોર મોટર આપીએ છીએ, પણ પરિસ્થિતિ શું છે, આજે ઠેર ઠેર બોર મોટર ખેડૂતો માંગણી કરે છે, જમીનમાં હવે પાણી નથી, જમીનમાં પાણી ઊંડા ઉતરતા જાય છે, તો બોર મોટર સિંચાઈ માટે તો સુકાય છે, પણ પીવાના પાણી માટે બી સુકાય છે. તો આવનારા દિવસોમાં એક જ વિકલ્પ છે કે આ જે ગંગાપુર ડેમ અને કરજણ ડેમમાં નર્મદાનું પાણી નાખવું, આના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. અને રાજ્ય અને કેન્દ્ર સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમે કન્વિન્સ કરીશું. અને મુખ્યમંત્રી તમારી વાત બહુ સારી રીતના સમજે, એમને બહુ સ્પષ્ટ કીધું અમારા બધાની હાજરીમાં કે પ્લાનિંગ તમે કરીને આપો, હું અધિકારીને અમલ કરાવીશ.
બરાબર છે. બે મિનિટ, એક પ્રશ્ન, એક હા, એ બે બે પ્રશ્ન, બે ખાલી મારો એ લાસ્ટ પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન એ છે કે આપણા જે આદિવાસી સમાજ છે એની સાથે જ એક સંકળાયેલો સમુદાય એસસી ભારત સરકારનો જે સમુદાય છે, એમના વિશે તમે શું માનો છો? શું
જો એ એમની સાથે પણ ઘણા બધા વર્ષો સુધી તમે કામ કર્યું છે. શરૂઆતના દિવસો એ બધા ઘણા બધા એ સંગઠનના લોકો એમની સાથે પરામર્શ અમે કર્યું છે. પણ એ કેટલાક પ્રશ્નો એમના બિલકુલ વ્યાજબી છે, પણ આ ટ્રાઇબલના પ્રશ્નો હોય કે અધર્સ ગરીબ સમાજના પ્રશ્નો હોય, દલિત સમાજના પ્રશ્નો, એ આખા બંધારણ પર ડિપેન્ડ કરે છે.
હમ હમ હમ
અને એમની જે માંગ પ્રમાણે અમે એમના જે પ્રશ્નો છે આદિવાસીને હક ને અધિકારની વાત, અમે જો મોટા ભાગના પ્રશ્નો અમે રાજ્ય સરકાર દ્વારા અમે ઉકેલી શક્યા છે.
હમ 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 હમ
અને આવનારા દિવસોમાં પણ આદિવાસીના જે વિકાસના માટે જે મૂળ તો શિક્ષણ, મેં આપને વાત કરીને શિક્ષણમાં અમે ક્રાંતિ લાવી રહ્યા છીએ અને ટ્રાઇબલ યુવાન કે કોઈ પણ ગરીબ યુવાનને સરળતાથી રોજગારી મળે એના માટે પણ આપણે વાત કરી.
હમ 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 હમ
એ આવનાર દિવસો અમે આ બધું જ કરી રહ્યા છીએ.
હમ
પણ હવે કેટલાક આજે સામે ઇલેક્શન છે, પણ કેટલીક બાબતો આપણે ઇલેક્શન પૂરું થયા પછી તમારો બહુ જોરદાર પ્રશ્ન છે.
હા
આખરે તો શું છે, આદિવાસી સમાજ એક સંગઠિત થઈ, આદિવાસી સમાજ એક સંગઠિત થઈ અને આદિવાસીના સમાજના અલગ અલગ પ્રશ્નો જે છે, અલગ અલગ સમસ્યા છે, એને રોજગારી ક્યાંથી મળે, એને બે પૈસા કઈ રીતના કમાય, આર્થિક જીવન ધોરણ કઈ રીતના ઊંચું આવે, એ એંગલથી વિચારવું પડે.
હમ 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 હમ
અને કેટલીક જે જે કેટલીક જે બાબતો જે છે કે જે આપણે જે ક્યારે શક્ય નથી એવી વસ્તુઓને ઠીક છે એને પકડી રાખવી જોઈએ.
હમ
પણ જે આ બધું કેટલીક બાબતો છે કે સત્તા વગર, દાખલા કે મહેશભાઈ વસાવાની વાત કરું, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય ભાજપમાં કેમ જોડાયા?
હમ હા હા
એટલે એ એને પોતાને ખ્યાલ કે આદિવાસીને હક ને અધિકારી માટે એ માણસ લડ્યો, પણ એને શું થયું કે સત્તા વગર તો પ્રશ્નો આદિવાસીમાં જાગૃતિ લાયા, આદિવાસીના હકના માટે એને એ કરાયું, બધાને ખ્યાલ આવ્યો કે આ હકના અધિકાર, પણ સત્તા વગર તો બધું શક્ય જ નથી.
હમ હમ હમ
તો એને એને લાગ્યું કે કેન્દ્રમાં રાજ્યમાં ભાજપની સરકાર છે તો આપણે બધા સાથે મળીને આ જે પ્રશ્નો જે છે અમે વર્ષોથી લડ્યા છે એ પ્રશ્નો સરકારમાં રહીને ઉકેલીશું.
હમ હમ હમ
એટલે તમે જે વાત કરી ને જે એ એમાં એમાં પણ આવું જ છે કે એ સરકાર સત્તા વગર
હમ હમ એ પણ ગેરબંધારણીય છે કે ગેરબંધારણીય નથી?
ના, આજની તારીખે એમાં હું છે કંઈ એ એ કહી શકાયું નથી કે એમને એમની પાસે જે કેટલા પ્રમાણપત્રો, દસ્તાવેજી પ્રમાણપત્રો છે ને એના પર પણ અભ્યાસ કરવો પડે છે કે એક એક એ ક્યારે મળ્યા, શું મળ્યા, કઈ રીતના.
હમ હમ હમ
હવે કેટલીક જગ્યાએ એ અમે બતાવે છે તો કેટલાક પેલા જે કાયદા કાનૂન વિભાગવાળા કહે કે ના આ આ ખોટું છે, તો ખોટું છે તો આ પ્રૂફ કરવું પડશે કે આ આ સાચું છે.
હમ હમ બરાબર.
એટલે બહુ લાંબો વિષય છે.
હા, બરાબર છે.
આજે ચૂંટણી છે એટલે હા,
છેલ્લે મારે એ પૂછવું છે કે ભરૂચ બેઠક પરથી તમે ડિસિઝન ન્યૂઝના મારફતે તમારી જે મત વિસ્તાર છે, મત વિસ્તારના લોકોને શું કહેશો?
પહેલાં તો ડિસિઝન ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર માનું કે આ પ્રકારનો મારે એક તમે એક પોઝિટિવ પ્રકારનો ઇન્ટરવ્યૂ લ્યા છે ને સાચા અર્થમાં જે જેના માટે હું આગળ આ જાહેર જીવનમાં છું એ એવા જ પ્રશ્નો તમે પૂછ્યા.
હા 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 હા
તો મતદાર ભાઈઓ ને પણ હું વિશ્વાસ અપાવું છું કે ભલે મત મને મળે કે નહીં મળે, મતના રાજકારણમાં હું માનવાવાળો નથી.
હમ હા. હમ.
આદિવાસીનો વિકાસ થાય, ગરીબોનો વિકાસ થાય, લોકસભા વિસ્તારમાં આવતા બધા જ લોકોનો એક સર્વાંગી વિકાસ, એક સમાન વિકાસ થાય, એના માટે ભૂતકાળમાં ખૂબ પ્રયત્ન કર્યા છે.
હા. હમ.
પણ સાતમી વખત ચૂંટાયા પછી પણ મને બહુ ખૂબ અનુભવ છે.
હમ.
એ અનુભવના આધારે જેના જેના જેવા જેવા પ્રશ્નો છે મને પૂરો પૂરો મેં આખું સ્ટડી કરી છે, તો એ એના એના આધારે હું આવનારા દિવસોમાં બધા લોકોની અપેક્ષા મુજબ જે મારા પર વિશ્વાસ રાખે છે અને કેટલાક ક્યાંક નેગેટિવ ચાલતા એ તો ટુંડે ટુંડે મતી ભરીના બધાના વિચારધારા પર એ તો અલગ અલગ રીતના છે, પણ એ એ એવા લોકોની પણ વાત લઈને આદિવાસીના કે ગરીબોના કે શિક્ષિત બેરોજગારોના પ્રશ્નો માટે આવનારા દિવસોમાં હું પૂરેપૂરી રીતના પૂરી તાકાતથી હું કામ કરીશ.
હમ. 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 હા. હમ. હમ. આ હતા આદિવાસી સમાજના વડીલ. આપણા સમાજને જે ભારતીય જનતા પાર્ટીમાં રહીને જે આદિવાસી સમાજના લોકો છે, એમના પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, એમને સતત વાંચતા વાચા આપતા રહે છે અને કોઈ પણ ડર વગર, એ પાર્ટીનો પણ ડર નથી રાખતા. જ્યાં આદિવાસી સમાજનું હિત હોય ત્યાં એ પાર્ટીને પણ સામે બોલે છે અને એના જે આદિવાસી પ્રશ્નોના પ્રશ્નો હોય એના નિરાકરણ માટે સતત મતતા રહે છે. આવનારા દિવસોમાં આપણે આવા જ અલગ અલગ નેતાઓ સાથે વાતચીત કરીશું અને આ જે લોકસભાની બે હજાર ચોવીસની જે ચૂંટણી છે એમાં લડત લોકતંત્રની જો એ આખો એપિસોડ આપણે ચલાવી રહ્યા છે, એમાં આપણા નેતાઓ, આદિવાસી સમાજના જે નેતાઓ છે તે કેવી રીતે કામ કરી રહ્યા છે એમની માહિતી આપ સુધી પહોંચાડતા રહેશું. જોહાર.
જોહર, જય જોહર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.